જૈન મિત્રો, હું હરખાણી રાહુલ, અમરેલી જિલ્લા યુવા પ્રમુખ. આપણે આજ વાત કરવી છે કૌશિકભાઈ વેકરિયાની, કે જેણે લેટર પેડમાં એમ બધા લખ્યું છે કે પિસ્તાલીસ લાખનો કૌશિકભાઈ વેકરિયા હપ્તો લે છે. એ તો તમારા ને તમારે લખ્યું લખ્યું છે લેટર પેડમાં, એટલે એમાં જ બીજું કંઈ શંકાનું સ્થાન નથી. પણ મારે ખાલી વાત કરવી છે બે મિનિટની કે ભાઈ, લેડીઝનું તમે સરઘસ કાઢ્યું, તમે ચાર જણાનું સરઘસ કાઢ્યું, ત્રણ જેન્ટ્સ એક લેડીઝ. હવે તમારે સરકારી તંત્ર હરામ્યું કેવું છે ને એ દહેજ નથી ઉઠતી, કેમ કે જે છોકરી ભાઈ મનીષભાઈ વઘાસિયા તાલુકા યુવા પ્રમુખ ભાજપ એની ઓફિસમાં નોકરી કરે છે. માની લો કે મનીષભાઈ કે કોઈ પણની ઓફિસમાં નોકરી કરતા હોય ટાઈપિંગની, તો એને આપણે કાગળ દેવી બોલવી તો એ ટાઈપિંગ કરી નાખે, તો એની ઉપર ગુનો હોય નહીં. તો મારે એટલું જ કહેવાનું છે ભાજપવાળાને, આ તંત્રને, કે તમને એટલા બધા ભાઈડા થઈ ગયા છો, લેડીઝના તમે સરઘસ કાઢો છો. અને એવું નથી પટેલની લેડીઝ છે, પટેલની છોકરી છે એટલે હું એવું વાત નથી કરતો, ગમે વરણની, અઢારે વરણની હોય, પણ લેડીઝના થોડા સરઘસ કઢાય છે. કોઈ પણ તંત્ર હોય કે કોઈ પણ હોય, ગમે એટલો ગુનો હોય, અને આ દીકરીએ કંઈક ગુનો તો નથી જ કર્યો, એને બિસાકડી એના માલિકે કીધું એ કે એને ટાઈપિંગ કર્યું છે. અને ઉગાડી વાત છે, પોલીસવાળાએ પૂછ્યું કે કે ભાઈ આ કોણ કોણ આવ્યા હતા, એટલે છોકરીએ નામ દઈ દીધા કે ભાઈ આ હતા. તો સરકારી એને સરકાર માની લો કે એને નામ દીધા તો ભાઈ એને એની ઉપર કેસ ન કરે, એને જામીનમાં લઈ જાય કે ગમે એમ કરાય. રેડી. તમે કૌશિકભાઈ આવડા મોટા વિધાનસભાના દંડક છો, વિધાનસભામાં ગુજરાતના વિધાનસભાના, પછી ચારે ચાર ભાજપના વાસડા જે આ ભાજપના નેતાઓ એમએલએ, એ સર છોકરીનું સરઘસ કાઢ્યું ને તે તમે મરી ગયેલા જ દેખાવ. કેમ કે ગમે જ્ઞાતિની હોય, છોકરીઓના સરઘસ ન કઢાય વગર એમનેમ તમને એટલી બધી બહુ તે પાવર દેખાડો, તમે એટલા બધા બહુ નેતા થઈ ગયા હોય તો અમરેલી જિલ્લામાં હાલો, હું તમને દેખાડું કેટલું રોંગ હાલે છે. ત્યાં તમારે વીઘો થાય છે, ત્યાં તમારી ઇનોવા પાછી વી આવે, ત્યાંથી બધી પીપાવાવ પોર્ટ ઉપરથી ને બધી ઇનોવા પાછી જ આવે છે ને. તમે એક એક છોકરીને તમે સરઘસ કાઢવો છો ને તમારા બાયલાપણા તમે દેખાડો છો. અને સરકારી તંત્રને અત્યારે બે હાથ જોડીને કે તમે તો કંઈક કયો કે ઉપરથી ભાજપનો ઓર્ડર આવે એટલે તમારે એ જ કામ કરવાનું. તમારી બે પોલીસવાળાની સમજાય તો ખરા કે નહીં કે ભાઈ લેડીઝનું સરઘસ ન હોય, આન વાકમાં નથી, એને સીટ લખ્યું હોય એને સેટ કે એટલું એ લખે, એમાં કઈ ગુનો ન કહેવાય ને. એટલું બધું તમને પાવરવાળીના દૂધવાળા પીધાવાળીના ને એવા હોય ને બહુ બધાય નેતાની હું વાત કરું છું, ભાજપમાં તમામે તમામ, એક નેતો એવું મૂકતો નથી. એટલું બધું તમને પાવર દેખાડવાનું કે હોય ને કે અમે આમ કરી શકવી, તો અમરેલી જિલ્લામાં અનલીગલી ઘણાય ધંધા હાલે છે, એને બંધ કરીને તમે દેખાડો.
પીપાવાવ પોર્ટ છે, બધી બંધ કરીને દેખાડો ને તમે. એક છોકરીને ભરી બજારમાં સરઘસ કાઢ્યું છે તો હરામી ના તમે એકો એકો લાયક ના નો કહેવો. અને પટેલની દીકરી હતી ને કૌશિકભાઈ પટેલ, કૌશિકભાઈ તમે પટેલ જ છો, તમારે તો કેવું હતું ને ભાઈ છોકરીએ ખાલી ટાઈપિંગ કર્યું છે એને રહેવા દો, તમે આ તઈને લ્યો. કે તમારું જ મન હતું કે હું મારી જબરદસ્ત દેખાડું એમ તો જ થાય ને. લેડીઝનું સરઘસ એમને તો ન નીકળે, તમારા કહેવાથી ન નીકળે. એટલે બે હાથ જોડીને પબ્લિકને આ હવે હમું જોવો, એના ને એના ફૂટેલા એના ને એના બીજાના લેટર પેડ ઉપર લખી અને મોકલે છે ને એમાંથી વિવાદ થાય છે કે ભાઈ કૌશિકભાઈ પિસ્તાલીસ લાખ રૂપિયા હપ્તો લે છે, એમાંથી આ વિવાદ હતો. એમાં મનીષભાઈ વઘાસિયાની ઓફિસમાં જે દીકરી કામ કરતી હતી એનું નામ આ કેસમાં દાખલ કર્યું કે તમે ટાઈપિંગ કર્યા છો. એટલે ભડદાવ ભડવી ના દૂધ પી લાવ, તમે આંધળી ના છો કે રાઇટર તો કોઈ પણ ઓફિસમાં હોય, કોઈ પણ કરે, એનો તો એ ધંધો છે કે એને ભાઈ ઓફિસમાં પગાર મળતો હોય, એ એમ કે કામ લખો તેને લખવાનું જ હોય. પણ મૂર્ખી ના ગધેડાવ તમારી જેવો મેં માણા નથી જોયો કે એને હતા તમે ધરપકડ કરાવી. તમે યંગ જુવાન છોકરીને સરઘસ કાઢ્યું, હરામી ના કે દિવસે. અને પબ્લિકને હું કહું છું કે હવે તો તમે સમજો, આ પટેલની દીકરીઓને બધાની આબરૂની માવડકી ઠોકવા બધા જ બેઠા હરામીઓ. આ એક હારીનો નથી નીકળ્યો, એક હારીનો નો ન્યા ગયો. પાંચ ધારાસભ્યોમાંથી કે કૌશિકભાઈ હવે બંધ કરો, આને ન હોય. અને એટલો બધો તમને પાવર જીકવાનો બહુ અનુભવ થતો હોય તો અમરેલી જિલ્લો લાગત પીડ્યો છે, બે નંબરનું કામ રોકીને બતાવે અને પીપાઓ પોટે છે ત્યાંથી તો એનો પાછી આમ વી આવે, જાતિ તો આમ મોરે થઈ જાય, હું કામ થાય કોને ખબર. આ તો નબળું ભાઈલું નથી ને આખા ગામના. અને પિસ્તાલીસ લાખનું હપ્તાનું બીજા તમારા ને તમારા ભાજપ વાળાએ કીધું, લેટરે તમારો તાલુકાનો ભાજપ યુવા પ્રમુખની પાસે હતો, પંચાયતના લેટર પેડ ઉપર તમારું લખ્યું, તોય તમને કોઈ ભાજપ વાળાને ખ્યાલ નથી. અને એક છોકરી બિસાકડી જે ત્યાં નોકરી કરતી એને તમે ધંધે ચડાવી દીધી. હરામી ના એ છોકરીની ઇજ્જત તો જોવો તમે, એનું સરઘસ કાઢ્યું માણસ પેટનું. આ ગુજરાતમાં પહેલી વખત છોકરીનું સરઘસ વગર કારણે. અને તંત્રને બે હાથ જોડીને પોલીસ ભાઈઓને બધાને વિનંતી કરું, હાવ તમે ભાજપ કોઈ હાલોમાં, તમે તો કયો કે છોકરીના વરઘોડા ન હોય અને આવું કંઈક. હવે આ તો હમણાં હજી એક દી ખમો, એક બે દી અમારો પ્લાનિંગ ઓછો છે, પણ હવે ક્યાંય પણ થાહે એટલે અમે ચૂપચાપ નહીં બેસીએ. હજી બે દિવસ તો છે જ, અમે બે દિવસમાં કરશું કાંઈ, પણ હવે ચૂપચાપ નહીં બેસી, કેમ કે તમે તો પટેલની જ પટેલના દુશ્મન છો. ચૂંટણી આવે તો હિન્દુ મુસ્લિમ કરી નાખે, અત્યારે ચૂંટણી વહી જાય એટલે પટેલ પટેલ તમારો દુશ્મન, બીજે ક્યાં હાલ આવે છે? અને તમે આબરૂની નાની છોકરીને આબરૂની સરઘસ કાઢીને પતાવી દીધી. અને બે હાથ જોડીને પટેલ બધાય વિનંતી, બધાય બારે હોળે હોળ ને બધાયને, બધી જ્ઞાતિને કે આવી રીતના હર કોઈ પણ જ્ઞાતિની છોકરીને સરઘસ કાઢે એ સારું ન કહેવાય ને એવું હોય તો અમને જાણ કરજો. આ બે દીમાં નિકાલ તો આનો લાવવાનો છે.
એટલે બે હાથ જોડીને કહું છું કે હવે ભાજપ વાળાઓ નિરાયતથી બેહો, કોકની છોકરીઓને આબરૂ વગેરે કરવામાં. અને કૌશિકભાઈ, તમે તો મોટા હોદ્દેદાર કહેવાય, તમે આ બંધ રખવાય, તમે આને પવન ફેંકીને આને આગ ન પકડાવાય. તમારે તેટલું બોલવું હતું કે ભાઈ છોકરીઓનું મૂકી દો અને જ્યાં જવાનું છે ત્યાં જાઓ. અને જો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.